ગાંધીધામની ગડપાદર જેલમાં દારૂની મહેફિલ માણતા ભચાઉના કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ જાડેજા સહિત છ જણ ઝડપાયા બાતમીના આધારે પૂર્વ કચ્છ સૂચનાના પગલે ગાંધીધામ એ અને બી ડિવિઝન પોલીસ આદિપુર પોલીસ તથા એલસીબી અને એસુજીના કાફલાએ મધરાતે દરોડો પાડ્યો રિપોર્ટર બ્યુરો ચીફ સંજયભાઈ ગોહિલ જી લાઈવ ન્યૂઝ ગાંધીધામ કચ્છ પૂર્વ કચ્છ સાગરબાગ મારે માહિતી આપી હતી

ગળપાદર જેલમાં જે છે એક સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી જેમાં જે અમારી પોલીસની અધિકારી અને સ્ટાફની જે ટીમ હતી અમે બધા જે છે પ્રાઇવેટ બસમાં થઈને ત્યાં ગળપાદર જેલ પહોંચેલા અને એના પછી ત્યાં જેલની અંદર જે છે આખા અલગ અલગ બેરેક્સમાં સરપ્રાઇઝ ચેક કરવામાં આવેલ અને એ સરપ્રાઇઝ ચેક દરમિયાન જે ત્યાં હાઈ સિક્યુરિટી વોર્ડ છે અલગ અલગ જે બેરેક્સ છે એ બેરેકમાં જે કેદીઓ છે એ અલગ અલગ કેદીઓ પાસેથી જે પ્રતિબંધિત વસ્તુઓ છે એ મળવા પામેલ છે જેમાં ચાર મોબાઈલ અલગ અલગ બેરકથી એની સાથે જે છે પ્રોહિબિશનની જે છે દારૂની પણ જે એક અડધી બોટલ જે છે એ પણ મળી આવેલ છે જે પ્લાસ્ટિકની બોટલમાં હતું અને છ વ્યક્તિ જે છ કેની છે એ પીરેલી હાલતમાં પણ મળી આવેલ અને પચાસ હજાર રોકડ રકમ અને અમુક ચાર્જર્સ એ અલગ અલગ બધી વસ્તુઓ જે છે ગઈકાલે જે રાત્રિના દરમિયાન જે કુલ કચ્છ પોલીસના અમે બધા અધિકારી અને સ્ટાફ સાથે જે રેડ કરી છે